શરૂઆત થઈ ચૂકી છે. અનેક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડ્યો છે, ત્યારે ચોમાસા દરમિયાન દરિયામાં કરંટ જોવા મળે છે. રાજ્યમાં પ્રવાસન માટે જાણીતા દરિયા કિનારા દીવ પર સામાન્ય દિવસોમાં લોકોની ભારે ભીડ જોવા મળે છે, પરંતુ હાલ ચોમાસાની ઋતુમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્રએ 3 મહિના સુધી દીવના બધા બીચ બંધ રાખવાનો આદેશ કર્યો છે. તંત્રએ બીચ પર મનાઈ ફરમાવતા સાઇનબોર્ડ પણ લગાવ્યા છે, પરંતુ પર્યટકો તંત્રના આદેશને અવગણતા જોવા મળ્યા. ત્યારે તંત્રએ માત્ર સાઇનબોર્ડ લગાવીને સંતોષ માની અન્ય કોઈ સુરક્ષા વ્યવસ્થા ન કરાઈ હોવાનું પણ સામે આવ્યું છે. તો જે પ્રકારે દીવ બીચ 3 મહિના માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, છતાં પણ લોકો જોવા મળે અને તેને જ લઈને હવે સવાલ છે તે ઉદ્ભવી રહ્યા છે. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, અત્યારે દીવની બીચ પર જનતાને આવવા માટે, પર્યટકોને ન આવવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે, છતાં પણ લોકો દીવ બીચ પર જોવા મળી રહ્યા છે. તંત્રના નિયમોનું ઉલ્લંઘન, શું મામલો?
જી નેહા, ચોક્કસથી વાત કરવામાં આવે તો દીવ તંત્ર દ્વારા ચોમાસાને લઈને બીચ ઉપર 3થી 3.5 મહિના સુધી મનાઈ ફરમાવવામાં આવે છે. પર્યટકોને ત્યાં બીચ ઉપર હરવા ફરવાની પણ મનાઈ હોય છે અને નાવા જવાની પણ મનાઈ હોય છે. આ અંગે તંત્રએ જાહેરનામું બહાર પાડ્યું છે અને ત્યાં આગળ હોર્ડિંગ બોર્ડ લગાવ્યા છે. છતાં પણ જે ચક્રતીર્થ બીચ અને એની આસપાસના બીચ છે ત્યાં પણ સહેલાણીઓ, પર્યટકો નાહવા માટે પણ જાય છે અને ત્યાં કોઈ તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ વ્યક્તિઓને ઉભા રાખવામાં નથી આવ્યા કે બંદોબસ્ત નથી ગોઠવવામાં આવ્યો, જેથી કરીને સહેલાણીઓ જતા હોય છે. હાલ દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેથી કરીને કોઈ અકસ્માત સર્જાય તો કોઈ જાનહાનિની નુકસાની થાય એમ છે. પણ આ અંગે ખબર નહીં તંત્ર કોઈ દરકાર કેમ નથી લઈ રહ્યું. જી
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આપનો આભાર.